નમસ્કાર મિત્રો, The Aavkar ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આપણે એક યુટ્યુબની વાત કરીએ કે આ દુનિયામાં દરેક લોકો ધંધો કરે છે, કોઈ ખેતીવાડી, કોઈ પશુપાલન, કોઈ નોકરી, કોઈ ધંધો, કોઈ વેપાર. પણ મિત્રો, તમે જે વેપાર કરતા હો, જે ધંધો કરતા હો કે પશુપાલન કરતા હો કે ખેતીવાડી કરતા હો, તો મિત્રો એક યુટ્યુબ એક માધ્યમ એવું છે કે તમે આમાં કમાણી કરી શકો. એમાં કોઈ અલગથી કોઈ તમારા સમય કોઈ કાઢવાની જરૂર નથી. અમુક લોકોને એમ કે અમારી પાસે સમય ન હોય, પણ અલગથી કોઈ સમય કાઢવાની કોઈ જરૂર નથી. તમે દાખલા તરીકે પશુપાલનનું કરો છો, ગાયો ભેંસોનું કરો છો, તો રોજ એક વિડીયો લઈ લેવાનો અને અપલોડ યુટ્યુબમાં કરી દેવાનો. પછી જે ખેતીવાડી, તો ખેતીમાં જે તે વાવેતર તમે કરતા હો, જે તે વાવેતર કરતા હો એના વિશે એક રોજે રોજ વિડીયો બનાવતા રહેવાનો. કોઈ દવાનો છંટકાવ નાખવાનો હોય, કોઈ આ તે કોઈ જે તે હોય. પછી જે તમે કોઈ કોઈ પશુ કોઈ બીજો કોઈ ધંધો કરતા હો એના વિશે તમે એક બ્લોગ બનાવો અને એક યુટ્યુબના માધ્યમથી તમે કમાણી કરી શકો છો. અને મિત્રો, આ સમયમાં આપણને ખબર છે કે નોકરી તો બરોબર છે સરકારી, પણ જે ધંધાની વાત કરીએ, ધંધો બારો માસ તો કોઈ એવા કોઈ ધંધા નથી કે જે બારો માસ આપણે કમાણી કરી શકીએ. કોઈક વાર મંદી પણ આવી શકે, જે કોરોના કાળમાં જે મંદી આવી. અને એક આ યુટ્યુબ માધ્યમ એવું છે, એના માધ્યમથી તમે એક તમારો એક જે તે તમે કામ કરતા હો, કોઈ સમય કોઈ બગાડવાની જરૂર નથી. અને એ જ કન્ટેન્ટથી જે તમે એક વિડીયો બનાવો અને યુટ્યુબમાં અપલોડ કરો તો સારામાં સારી ઇન્કમ મળી શકે છે મિત્રો. અને લોકો સારામાં સારી ઇન્કમ પણ મેળવે પણ છે. કોઈ આમાં કોઈ ખોટી વાત નથી, હકીકત છે મિત્રો. કોઈ વાતો કરતા હોય કે યુટ્યુબમાંથી પૈસા નથી મળતા, મળે છે. તો મિત્રો, દરેક મિત્રોને મારું એટલું જ કહેવું છે કે જે તે ધંધો કરતા હોય તો એક યુટ્યુબની સરસ મજાની ચેનલ બનાવી નાખો અને રોજે રોજ રોજ ન થાય બે દિવસ ત્રણ દિવસમાં એક વિડીયો નાખી દેવાનો અંદર, તો સારામાં સારી ઇન્કમ, તમારો ધંધો પણ થઈ ચાલુ રહે, જે પશુપાલન, ખેતીવાડી અને સાઈડમાં આ પણ બિઝનેસ, સાઈડ બિઝનેસ પણ તમારે ચાલુ રહે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
એક આપણે એક સાચી સલાહ આપી છે, એક સાચી દિશા દરેકને આપી છે. તો હવે રજા લઈએ, નવા વીડિયો ફરી મળીશું. નમસ્કાર, જય શ્રી રામ.